જય શ્રી રામ, જય ભીમ, જય સંવિધાન, શપથમાં સાંસદોની આગવી સ્ટાઇલ. મોદી સરકારના પહેલા જ વર્ષે મેડિકલ ટેસ્ટનું પેપર ફૂટી ગયેલું. નીટ પેપર લીક, ભાજપ, જનતા દળના નેતાઓની સંડોવણીના આરોપ. સીબીઆઈએ જેલમાંથી જ કેજરીવાલની ધરપકડ કરી, આજે કોર્ટમાં રજૂ કરશે. બીએડ પ્રવેશ મુદ્દે બબાલ, સરકાર અને યુનિવર્સિટી વચ્ચે વિદ્યાર્થીઓ ફસાયા. અગ્નિકાંડમાં ફાયર બ્રિગેડના બંને અધિકારીઓ જેલ હવાલે, હવે નવી ધરપકડો થાય તેવી શક્યતા નહિવત. ટી ટ્વેન્ટી વર્લ્ડ કપ સેમીફાઇનલમાં ભારત અને ઇંગ્લેન્ડ, સાઉથ આફ્રિકા અને અફઘાનિસ્તાન. ભારત પાંચમી વખત સેમીફાઇનલમાં રમશે. કોલેજોમાં શૈક્ષણિક સત્રના પ્રારંભ સાથે સેમેસ્ટર બેની આજથી પરીક્ષા, એલએલએમ વનની પરીક્ષા પણ શરૂ થશે. જૂનાગઢના યુવાનનું અપહરણ કરી હુમલાના કેસમાં ગોંડલના ધારાસભ્યના પુત્ર સહિત પાંચ આરોપીઓની જામીન અરજી નામંજૂર. કચ્છ સિવાય સમગ્ર સૌરાષ્ટ્ર સહિત રાજ્યમાં ચોમાસાનો સત્તાવાર પ્રવેશ. એક વર્ષમાં ત્રણ વખત તારીખ બદલાઈ. લોકસભાની ચૂંટણીના કારણે અટકી પડેલી કંગનાની ઇમરજન્સી હવે સપ્ટેમ્બરમાં. યોગી સરકારની કેબિનેટ દ્વારા વટહુકમને મંજૂરી. ઉત્તર પ્રદેશમાં પેપર લીક કરનારાને આજીવન કેદ, એક કરોડનો દંડ થશે. એર ઇન્ડિયાની ફ્લાઇટને મળેલી બોમ્બની ધમકી બનાવટી નીકળી, પેસેન્જરની ધરપકડ કરવામાં આવી. ચીને ચંદ્ર પરની અંધારી બાજુથી ખડકોના નમૂના મેળવી ઇતિહાસ રચ્યો. પ્રમુખ જિનપિંગે મિશન ચાંગ છની સફળતા માટે અભિનંદન આપ્યા. રાજકોટ, દ્વારકા સહિતના જિલ્લામાં ટીમો ડિપ્લોય. ભારે વરસાદની સ્થિતિને પહોંચી વળવા એનડીઆરએફની સાત ટીમ તહેનાત. બે હજાર ઓગણીસ બાદ પ્રથમ વખત મોદી જુલાઈમાં રશિયાની મુલાકાતે. મોદી રશિયાના પ્રમુખ પુતિનને મળશે. અગ્નિકાંડના જવાબદારો સામે કડક પગલાં માટે રાહ જોવી પડશે. ઉચ્ચ અધિકારીઓ અને પદાધિકારીઓને છોડવામાં નહીં આવે એવું સરકારનું રટણ. ગુજરાતમાં આજથી શાળા પ્રવેશોત્સવ, ત્રણ દિવસ સુધી સચિવાલય સુમસામ. બાલવાટિકામાં અગિયાર પોઈન્ટ તોતેર લાખ બાળકોનું નામાંકન. રાજકોટ બંધને સફળ બનાવવા તેલંગાણા, મધ્યપ્રદેશથી ત્રણસો કાર્યકરો આવ્યા હતા. ભાજપ સરકારને આપેલા અલ્ટિમેટમ મુજબ બંધનું એલાન હતું. કરોડો રૂપિયાનો ફાયદો થશે કહી તાંત્રિક અને સાગરીતે અઢી લાખની ઠગાઈ કરી. આજે આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ વિરોધી દિવસ. ગુજરાતમાં દસ વર્ષમાં ડ્રગ્સના દૂષણે હજારથી વધુનો ભોગ લીધો.